છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં જય આદીવાસી મહાસંઘ દ્વારા મામલતદાર મારફતે મહામહિમ રાજ્યપાલ તેમજ મુખ્યમંત્રી સુધી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. નસવાડી તાલુકા સેવા સદન ગતરોજના ડિજિટલ ગુજરાતમાં છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાની પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની ઘટ, વિદ્યાર્થીઓ ટ્રાન્સપોર્ટેશન સુવિધા પણ બંધ તેમજ શાળાઓના ઓરડાની હાલત પણ જર્જરિત મામલે નસવાડી તાલુકાના જય આદીવાસી મહાસંઘ દ્વારા મામલતદાર મારફતે મહામહિમ રાજ્યપાલ તેમજ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સુધી આવેદનપત્ર મોકલવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં સૌનો સાથ સૌનો વિકાસ સૂત્ર માત્ર બોલવા પૂરતું સાબિત થયું છે. જેથી જય આદીવાસી મહાસંઘ દ્વારા નસવાડી તાલુકાના મામલતદાર દ્વારા ટ્રાન્સપોર્ટેશન સુવિધા ચાલુ કરવા બાબતે નવી પ્રાથમિક શાળાના ઓરડા નવા બનાવવા, શિક્ષકોની ઘટ પૂરી કરવા, શિષ્યવૃત્તિમાં ડીબીટી પદ્ધતિ દૂર કરવા, બેંક કર્મચારીઓ GUJARATI વાંચી સમજી શકે તેવા હોવા જોઈએ, જે બાબતે નસવાડી તાલુકા મામલતદાર મારફતે આવેદનપત્ર રાજ્યપાલ, મુખ્યમંત્રી, શિક્ષણ મંત્રી, કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા શિક્ષણ અધિકારી સુધી એકથી નવ મુદ્દાઓ વિશે માંગ સહિત આવેદનપત્ર મોકલવામાં આવ્યું હતું.
આજ રોજ જય આદીવાસી મહાસંઘ નસવાડી દ્વારા નસવાડી મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જે શિક્ષણ બાબતે છે. અને આ આવેદનપત્ર અમે વારંવાર આપતા હોય છે, પણ ખરેખર સરકાર ધ્યાન દોરતી નથી. અને આ શિક્ષણ બાબતમાં અમારા એવો પ્રશ્ન છે, જે બાબતે અમે આજે ઢોલ નગારા સાથે ઢોલ વગાડીને સરકારની આંખો ખોલવા માટે, સરકારની ઊંઘ ઉડાડવા માટે અને અમારું કામ કરવા માટે આવેદનપત્ર આપવા આવ્યા છે. જેમાં અમારા મુદ્દા છે, અત્યારે બાળકોને આવવા જવા માટે જે બસ સુવિધા, ટેક્સી સુવિધા ચાલુ હતી એ પણ સરકારે બંધ કરી દીધી છે, એ પણ અત્યારે સત્વરે ચાલુ થાય. અને અમારા તાલુકામાં શિક્ષકોની ઘટ છે એ પણ સત્વરે પૂરી થાય એવી અમારી માંગ છે. અને અમારે ગામડાઓની પ્રાથમિક શાળાઓ જે જર્જરિત હાલતમાં છે એ પણ નવી બને એવી પણ અમારી માંગ છે. અને અત્યારે ગયા વર્ષની બી અમારા બાળકોને જે શિષ્યવૃત્તિ મળી નથી એનું કારણ છે ડીબીટી. ડીબીટી નહીં થવાને કારણે બાળકોને શિષ્યવૃત્તિ પડતી નથી. ખરેખર આ ડીબીટી સિસ્ટમ ના હોવી જોઈએ, જેથી કરીને અમારા બાળકોને શિષ્યવૃત્તિ પણ મળી શકે. આવી અમારી ઘણી બધી માંગ છે. જો આ અમારી માંગ નહીં સંતોષાય ટાઈમ ટાઈમસર તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું એવી અમે સરકારને ચુસ્તપણે જાણ કરીએ છીએ. ખરેખર અમારા જે મુદ્દા છે અગિયાર દસ મુદ્દા, એને ધ્યાનમાં દોરીને સરકારે સત્વરે અમારા માંગ મુજબ કામ પૂરું કરે એવી અમારી માંગ છે. જય આદિવાસી, જય જોહાર. મારું નામ ભીલ અરવિંદભાઈ વિઠ્ઠલભાઈ, રહેવાસી આનંદપુરી, જય આદિવાસી મહાસંઘના પ્રમુખ.
શકીલ બલોચ સાથે C N twenty four news, Naswadi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.